Audio Jungle.
Palanpur નજીક આવેલી ચંડીસર જીઆઈડીસીમાં મોડી રાત્રે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શંકાસ્પદ ઘી બનાવી એક ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા. શંકાસ્પદ ઘી બનાવવામાં આવતું હોવાની ચોક્કસ બાતમીના આધારે વિભાગે આ કાર્યવાહી હાથ ધરી હતી. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓની ટીમ ફેક્ટરી પર પહોંચી ત્યારે જ ફેક્ટરીના માલિક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. અધિકારીઓએ ફેક્ટરી અંદર તપાસ કરતા ત્યાંથી લાખો રૂપિયાની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો મળી આવ્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે આ એ જ ફેક્ટરી છે જ્યાંથી અગાઉ પણ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા પાંત્રીસ લાખ રૂપિયાનો શંકાસ્પદ ઘી જપ્ત કરવામાં આવ્યું હતું. એક જ ફેક્ટરીમાં વારંવાર ગેરકાયદેસર અને શંકાસ્પદ ખાદ્ય પદાર્થ બનાવવાનું રેકેટ ચાલતું હોવાનું આ દરોડાથી સ્પષ્ટ થાય છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના તાત્કાલિક પોલીસ જાણ કરી સ્થળ પર લંબાવી હતી અને શંકાસ્પદ ઘીના સેમ્પલ લઈને તેને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યું છે.